તો શ્રીમદ ભાગવતમનો ત્રીજો સ્કંદ અને 13મા અધ્યાયમાં બીજો જે શ્લોક છે એમાં ભાવાર્થ નથી, આપણે બોલીશું. વિદુરુવાચ સવે સ્વયંભુવ સમ્રાટ પ્રિય પુત્ર સ્વયંભુવ પ્રતિલભ્ય પ્રિયામ પત્નીમ કિમ ચકાર તતો મુને. અનુવાદ અને અનુવાદ. વિદુરુવાચ વિદુરે કહ્યું, સ તે, વે સહેલાઈથી, સ્વયંભુવ સ્વયંભુ મનુ, સમ્રાટ રાજાઓના, પ્રિય પ્રિય, પુત્ર પુત્ર, સ્વયંભૂ બ્રહ્માના, પ્રતિલભ્ય મેળવ્યા પછી, પ્રિયામ પ્રિયતમા, પત્નીમ પત્નીને, કિમ શું, ચકાર કર્યું, તત ત્યાર પછી, મુને હે મહર્ષિ. અનુવાદ. વિદુરજી બોલ્યા, હે મહર્ષિ, બ્રહ્માના પ્રિય પુત્ર સ્વયંભૂ મનુએ તેમની પ્રિય પત્ની મેળવ્યા પછી શું કર્યું? હવે આજનો શ્લોક, શ્લોક સંખ્યા 3. ચરિતમ તસ્ય રાજર્ષે આદિરાજસ સત્તમ બ્રૂહિ મે શ્રદ્ધાનાય વિશ્વક્સેન શ્રેયો હિ સ. અર્થ, અનુવાદ અને ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. ચરિત્રમ ચરિત્ર, તસ્ય તેનું, રાજર્ષે રાજર્ષિનું, આદિરાજસ્ય આદ્ય રાજાનું, સતમ હે મુનિ શ્રેષ્ઠ, બ્રૂહી કૃપા કરી કહો, મેં મને, શ્રદ્ધાનાય મને શ્રદ્ધાળુને, વિશ્વકસેન ભગવાનનો આશ્રય જેણે આશ્રય લીધો છે, હિ નક્કી, અસૌ તે રાજા. અનુવાદ. હે પુણ્યશાળીઓમાં શ્રેષ્ઠ, રાજાઓના આદ્ય રાજવી મનુ ભગવાન શ્રી હરિના મહાન ભક્ત હતા. તેથી તેમના ઉદાર ચારિત્ર્ય અને કાર્યો શ્રવણ કરવા યોગ્ય છે. કૃપયા તેમનું વર્ણન કરો, હું તે સાંભળવા અતિ ઉત્સુક છું. ભાવાર્થ. શ્રીમદ ભાગવતમ ભગવાનની તથા તેમના ભક્તોની દિવ્ય કથાઓથી ભરપૂર છે. પરમ સ્તર પર ભગવાન અને તેમના શુદ્ધ ભક્ત વચ્ચે ગુણાત્મક ભેદ રહેતો નથી. તેથી ભગવાનની કથા સાંભળવાનું અને શુદ્ધ ભક્તના ચરિત્ર તથા કાર્યો વિશે સાંભળવાનું પરિણામ એક જ હોય છે અને તે છે ભક્તિનો વિકાસ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ઉન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામયં દદાતિ સ્વપદાંતિકમ. વંદેહં શ્રી ગુરુ શ્રીયુત્પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાનિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તો શ્રીમદ ભાગવતમના ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. ગુજરાતી ચલેગા પ્રભુ? હરે કૃષ્ણ. પ્રભુજી ગુજરાતી ચલેગા હે ના? તો ગુજરાતી में બોલતે. તો બીજા શ્લોકમાં કહે છે કે વિદુરજી બોલ્યા, હે મહર્ષિ, બ્રહ્માના પ્રિય પુત્ર સ્વયંભૂ મનુએ તેમની પ્રિય પત્ની મેળવ્યા પછી શું કર્યું? તો અહીંયા કે મહર્ષિ કહે છે કે બ્રહ્માના પ્રિય પુત્ર છે સ્વયંભૂ મનુ, તો કેમ એમને પ્રિય પુત્ર કીધા? કેમ કે એમણે એમની આજ્ઞાનું પાલન કર્યું. શું કે ભાઈ વિશ્વનું સર્જન કરવા માટે પ્રજોત્પત્તિ કરવાની હતી, તો બધાએ ના પાડી કે નહીં, અમે ચાર કુમારનું સ્તર ઊંચ હતું અને કોઈ કારણસર પ્રજોત્પત્તિ નહીં થતી હતી. પણ આ સ્વયંભૂ મનુ જ્યારે બ્રહ્મા વિચારમગ્ન હતા કે સૃષ્ટિનું સર્જન કરવાનું છે, પ્રજોત્પત્તિ કરવાની છે, વિચાર કરતા હતા, ત્યારે જ મનુ અને શતરૂપા પ્રગટ થયા. બરાબર. અને પછી મનુને શતરૂપા પ્રજોત્પત્તિ કરશે, એટલે અહીંયા એને સ્વયં બ્રહ્માના પ્રિય પુત્ર તરીકે કીધું છે સ્વયંભૂ મનુને અને તેમની પત્નીને. તો કે હવે સ્વયંભૂ મનુ અને તેમની પ્રિય પત્નીને મેળવ્યા પછી શું કર્યું? હવે આજના શ્લોકમાં કહે છે કે હે પુણ્યશાળીમાં શ્રેષ્ઠ રાજાઓના આદ્ય રાજવી મનુ ભગવાન શ્રી હરિના મહાન ભક્ત હતા. તેથી તેમના ઉદાત્ત ચરિત્ર અને કાર્યો શ્રવણ કરવા યોગ્ય છે. કૃપયા તેમનું વર્ણન કરો, હું તે સાંભળવા અતિ ઉત્સુક છું. તો અહીંયા કહે છે અનુવાદમાં કે પુણ્યશાળીમાં શ્રેષ્ઠ, બરાબર. તો પુણ્યશાળીમાં શ્રેષ્ઠ કેમ કીધું? કે કેટલા પ્રકારના પુણ્ય કાર્યો છે, કેટલા અનેક પ્રકારના પુણ્ય કાર્યો છે, જેમ કે ભૂખ્યાને જમાડવું, ગરીબોની સેવા કરવી, પછી કોઈને સામાજિક રીતે મદદ કરવી, આર્થિક રીતે મદદ કરવી, આ ઘણા બધા પ્રકારના પુણ્યકાર્યશાળી કાર્યો છે. કુવા ખોદાવવા, પાણીની પરબ બનાવવી, એવા આ બધા પુણ્યશાળી કાર્ય કહેવામાં આવે છે. અનેક પ્રકાર हम सब जानते हैं कि कितने प्रकार के पुण्यशाली कार्य है, बहुत बहुत सारे हैं। कुछ लोग बोलते हैं કે ઘણા લોકો કહે છે કે ભાઈ, અમે તો ખાલી કોઈ ભૂખ્યા હોય ને એને જમાડી દઈએ એટલે એમાં બધું આવી ગયું. અમે તો ખાલી ગાયને રોટલો આપી દઈએ એટલે આવી ગયું. અમે દાન કરી દઈએ એટલે આવી ગયું. તો અનેક બહુ પ્રકારના પુણ્ય કાર્યો છે. એટલે કીધું કે પુણ્યશાળીઓમાં શ્રેષ્ઠ, બહુ પુણ્ય કાર્યના કાર્યો છે. ઘણા લોકો કે કોઈ વ્યક્તિ કોઈ છોકરો ભણવા માંગતો હોય ને એની પાસે પૈસા નહીં હોય. અમને એકવાર પુસ્તક ઉતરણમાં ગયા તો એક વ્યક્તિ એવું કહેતો હતો કે હું કોઈ વ્યક્તિ ભણી નહીં શકતો હોય ને એને પૈસામાં મદદ કરું છું કે જેથી કરીને ભણી શકે. તો બધા પ્રકારની અલગ અલગ વૃત્તિ છે દાન કરવાની, દાન કરવાની અલગ અલગ વૃત્તિ છે. તો આપણે જ્યારે એને કહે છે કે તમે આ પુસ્તક લો ને, તો કે નહીં, હું નથી પુસ્તક આમાં નથી માનતો, હું પુસ્તકમાં નથી માનતો, હું નથી માનતો કે આનાથી પરમ કલ્યાણ થાય. એટલે બધાની અલગ અલગ વૃત્તિ છે. પણ શાસ્ત્રમાં અહીંયા ક્લિયર કીધું છે કે હે પુણ્યશાળીઓમાં શ્રેષ્ઠ, પુણ્યશાળીમાં શ્રેષ્ઠ કોણ છે? કે જે ભગવાનનો ભક્ત છે, એ જ વ્યક્તિ ખરો પુણ્યશાળી છે, બીજો કોઈ નહીં. તો અહીંયા એટલે કીધું છે કે હે પુણ્યશાળીમાં શ્રેષ્ઠ રાજાના આદ્ય રાજવી, જે અહીંયા મૈત્રેય ઋષિ અને વિદુર વચ્ચે જે વાર્તાલાપ ચાલે છે, બરાબર? તો આ લોકો બધા પુણ્યશાળી વ્યક્તિ છે કે જે ભગવાનની કથા સાંભળે છે. આ રિયલ પુણ્ય છે આપણું. બાકી બીજા બધા જે પુણ્ય જો છે એ બધા કેવા છે? ટેમ્પરરી પુણ્ય છે. બધા સારા છે, સારા છે પુણ્ય, પણ એ આપણને પરમ લાભ નથી કરતા. આપણે જોઈએ છે કે સ્વર્ગમાં જેટલા બી દેવતાઓ જે છે એ બધા પુણ્યનું બેલેન્સ મેળવીને સ્વર્ગમાં ગયા છે. પણ આપણે શ્રીમદ ભાગવતમથી, શાસ્ત્રથી જાણી શકીએ છીએ કે સ્વર્ગમાં પણ આપણે પરમેનન્ટ નથી. પુણ્ય કર્મ તમારું ક્ષીણ થઈ જાય એટલે આપણે પાછા આ જગતમાં નીચે આવવું પડે. ક્ષીણે પુણ્ય મર્ત્ય લોકમ વિસંતિ. તો ખરું પુણ્ય એ જ છે, ખરો પુણ્યશાળી વ્યક્તિ એ જ છે કે જે ભગવાનનું ભજન કરે, ભગવાનની ભક્તિ કરે. તો રાજા જે મનુજી હતા એ ભગવાન હરિના ભક્ત હતા. તો જો કેટલા અનંત કાળથી ભગવાનના ભક્તો છે, અનંત કાળથી ભગવાનની ભક્તિ કરવી એ સૌથી શ્રેષ્ઠ કાર્ય છે. એટલે અહીંયા કહ્યું છે કે ભગવાન મનુ જે છે એ ભગવાન હરિના ભક્ત હતા અને એટલે એમને પુણ્યશાળી કીધા છે કે પુણ્ય રાજા બી બહુ બધા હોય, અનેક રાજા હોય, પણ પુણ્યશાળીમાં શ્રેષ્ઠ મનુને પુણ્યશાળીમાં શ્રેષ્ઠ રાજા કીધા. કેમ? કેમ કે એ ભગવાન શ્રી હરિના ભક્ત હતા. એટલે આપણી આ ભૌતિક જગતમાં ગમે એવી સ્થિતિ હોય, તમે પૈસે કે સંપત્તિમાં તમે માનો કે ગમે એટલા બી તમારી બહુ સારી સ્થિતિ હોય, બહુ અઢળક સંપત્તિ હોય તમારી પાસે, પણ જો તમે ભગવાનના ભક્ત નથી તો તમને જીવનનો કોઈ ફાયદો નથી થતો. એ પુણ્ય નથી તમારું, એ પરમ પુણ્યશાળીમાં શ્રેષ્ઠ નથી તમે. કોઈ તમે સારા પુણ્ય કાર્ય કર્યા છે તો તમને સારું ઐશ્વર્ય મળી ગયું છે, ભૌતિક ઐશ્વર્ય મળી ગયું છે, પણ પુણ્યશાળીમાં શ્રેષ્ઠ નથી તમે. તમારા સારા કર્મને કારણે તમને સંપત્તિ મળી ગઈ છે, બરાબર, પણ પુણ્યશાળીમાં શ્રેષ્ઠ નથી. તો પુણ્યશાળીમાં આપણે શ્રેષ્ઠ ક્યારે કહેવાયશું? કે જ્યારે આપણે ભગવાનની ભક્તિ કરીશું, ભગવાનના ભક્ત બનીશું. અહીંયા બ્રહ્મા સ્વયંભૂ મનુથી એટલા માટે ખુશ થઈ ગયા કે એમનું આદેશનું પાલન કર્યું એમણે. તો ભક્તિમાં ગુરુનું પાલન એ બહુ અગત્યની વસ્તુ છે. આપણે જો ગુરુનું પાલન કરીશું ને તો જ આપણને આજે આ ભાગવતમના જે રહસ્યમય વિષયો છે ને એ સમજાશે. નહીં તો આપણે નહીં સમજી શકીએ આ બધા ભાગવતમના વિષયો. આ બહુ અઘરા વિષયો છે. એટલે જ્યારે તમે તમારા ગુરુની આજ્ઞાનું પાલન કરશો, શાસ્ત્રોનું પાલન કરશો, તો તમને આ વિષયો સમજાશે. આપણે આગળ જોઈશું કે આ જે અધ્યાય જે છે એનું નામ છે વરાહનું પ્રાગટ્ય. તો વરાહ જ્યારે ભગવાન વરાહનું પ્રાગટ્ય થશે ને તો બ્રહ્માના નસકોરામાંથી થશે. તો સામાન્ય વ્યક્તિને તો આ વસ્તુ મગજમાં નહીં આવે કે બ્રહ્મા જે એક બહુ મહાન જીવ છે, આ બ્રહ્મા આજે સૃષ્ટિના પ્રથમ જીવાત્મા છે, બરાબર, પણ એના નસકોરામાંથી ભગવાન વરાહ પ્રગટ થશે તો કોઈ સામાન્ય વ્યક્તિને આવું બધું મગજમાં નહીં બેસે कि कैसे एक व्यक्ति के नस्कोर में भगवान प्रकट हो जाते हैं। तो आप બધી ये सब बहुत गुह्य विषय है, सब्जेक्ट गुह्य है सब। तो ये हम कब समझ सकते हैं? जब हम भगवान के भक्तों के संग में है, गुरु की आज्ञा के अनुसार हम भक्ति करते हैं, तब समझ सकते हैं, नहीं तो हम मिसगाइड हो सकते हैं। અમારું આપણું મન વિચલિત થઈ શકે કે આવું પોસિબલ જ નથી ને, કે કઈ રીતે નકશોરામાંથી ભગવાન પ્રગટ થાય. પણ આગળ આવશે કે ભગવાન વરાહ નસકોરામાંથી, ભગવાન વરાહનું પ્રાગટ્ય બ્રહ્માના નસકોરામાંથી થશે. આગળ બહુ સરસ વર્ણન આવશે કે જ્યારે આજે હિરણ્યાક્ષે જે બહુ હિરણ્યાક્ષ ને હિરણ્યકશિપુ બેઉનો જન્મ થઈ જશે અને એ લોકો બહુ તોફાન કરી નાખશે, આખા બ્રહ્માંડમાં તોફાન કરી નાખશે, લોકોને બ્રાહ્મણોને હેરાન કરશે, જે ભગવાન વિષ્ણુનું નામ લેતો છે એને હેરાન કરશે, પુષ્કળ ઉત્પાત મચાવી દેશે. ત્યારે ભગવાન વરાહનું, ત્યારે બ્રહ્મા ને બધા દેવતાઓ ભગવાનને પ્રાર્થના કરશે અને પછી ભગવાન ત્યારે પ્રગટ થશે બ્રહ્માના નસકોરામાંથી. તો આ બધું સમજવું બહુ ઇઝી નથી, પણ ભક્તોના સંગમાં હોય ને ત્યારે જ આ બધી વસ્તુ આપણને સમજાય છે. આ તો એ કીધું રાજાઓના આદ્ય રાજવી મનુ ભગવાન શ્રી હરિના મહાન ભક્ત હતા, તેથી તેમના ઉદાર ચારિત્ર અને કાર્યો શ્રવણ કરવા યોગ્ય છે. તો જે રાજા જે ભગવાનના શુદ્ધ ભક્ત હોય ને એના ચરિત્રો આપણે સાંભળવા જોઈએ. કેમ? કેમ કે એ રાજા ફક્ત પ્રજાનું રક્ષણનું જ કાર્ય નથી કરતો, પણ પ્રજાનું પરમ કલ્યાણનું કાર્ય પણ કરે છે. કેવી રીતે? કે પ્રજાને ભગવાનની ભક્તિ કરવા માટે એ પ્રેરણા આપે છે. પહેલાના રાજાઓ એવા હતા કે એકાદશી હોય ને તો એમના જે માણસ હોય ને ઢોલ નગારા સાથે મોકલે બધા એરિયામાં, શેરીઓમાં, અને કેવડાવે કે આજે એકાદશી છે, આજે બધાએ ઉપવાસ કરવાનો છે. પહેલાના રાજાઓ એવા હતા, કેમ કે રાજાને ખબર હતી કે મારી પ્રજા જો એકાદશીનો ઉપવાસ કરશે તો એ લોકો ભગવાન વિષ્ણુના ભક્ત બનશે, જે જીવનનું પરમ લક્ષ્ય છે. તો પહેલાના રાજાઓ પોતે ભક્ત હતા અને એ ઈચ્છતા હતા કે લોકો ભક્ત બને. અત્યારે તો આપણે બિન સાંપ્રદાયિકતાના નામ પર કેટલું બધું ધર્મના નામે અધર્મ ચાલે છે. તમને જે લાગે એ ધર્મ સાચો. બિન સાંપ્રદાયિકતા એટલે શું? કે તમને જે ગમે એ તમે કરો, જેને જે ગમે તે કરો, એવો ધર્મ નહીં હોય કોઈ દિવસ. પણ આ બધું ચાલી રહ્યું છે આ બિન સાંપ્રદાયિકતાના નામ પર. કોઈ કહે છે કે મારો આ ધર્મ છે, કોઈ કહે મારો હિન્દુ ધર્મ આ છે, કોઈ કહે મારો મુસ્લિમ ધર્મ આ છે, કોઈ કહે મારો ઈસાઈ ધર્મ આ છે. તો બધાના અલગ અલગ ધર્મ છે. બિન સાંપ્રદાયિકતાના નામે, ધર્મના નામે અધર્મ આચરણ થાય છે. અસલ ધર્મ જે છે એનું શ્રીમદ ભાગવતમાં વર્ણન છે કે જે ધર્મ એટલે ભગવાનના મુખેથી જે વચન નીકળે એનું પાલન કરવું એ ધર્મ છે, ખરો ધર્મ. પણ કલયુગના પ્રભાવથી બધાએ પોતપોતાના અલગ અલગ ધર્મો કરી નાખ્યા છે. તો જે વ્યક્તિ ધર્મને સમજતો હોય ને એ ક્યારેય લડશે નહીં, અંદર અંદર લડશે નહીં. પણ આપણે જોઈએ છે કે કલયુગમાં બધા ધર્મના નામે અંદર અંદર લડી રહ્યા છે. કેમ? કેમ કે સાચો ધર્મ જાણતા જ નથી કોઈ, સાચો ધર્મ જ જાણતા નથી કોઈ. એટલે આ બધું ચાલી રહ્યું છે ધર્મ કલયુગના નામે, બિન સાંપ્રદાયિકતાના નામે આવું બધું ચાલી રહ્યું છે. તો જે રાજા એ જ ખરો રાજા છે જે પોતાની પ્રજાને ભગવાનના ધામમાં લઈ શકે. આપણે આગળ વારંવાર એક શ્લોકની ચર્ચા કરીએ છીએ કે જે પિતા પોતાના પુત્રને, જે ગુરુ પોતાના શિષ્યને જન્મ મૃત્યુના ચક્રમાંથી નથી બચાવી શકતો, એને પિતા નહીં બનવું જોઈએ, ગુરુ નહીં બનવું જોઈએ. આજ સનાતન સત્ય છે કે જો આપણે આપણા પુત્રને કે આપણા આશ્રયમાં જે કોઈ છે એને જન્મ મૃત્યુના ચક્રમાંથી નહીં બચાવી શકતા હોય ને તો આપણે તે પદ નહીં લેવું જોઈએ. શાસ્ત્રમાં વર્ણન છે એનું. કેમ? કેમ કે પરમ જીવનનું પરમ લક્ષ્ય જે છે કે આપણે આ જન્મ મૃત્યુના ચક્રમાંથી બચવું.
બાકી તમે કોઈ પણ યોનિમાં તમે જન્મ લો છો તો આપણને આહાર, નિદ્રા, ભય, મૈથુન તો દરેક જગ્યાએ મળી જાય છે, હે ને? જમવાનું, મૈથુન કરવાનું, સુવાનું, ભયથી રક્ષણ પામવાનું તો કોઈ બી તમને યોનિમાં મળી જાય છે. તો એટલા માટે જ કહેવામાં આવ્યું છે કે જન્મ મૃત્યુ પર વિજય પ્રાપ્ત કરવો ને એ જ જીવનનું પરમ લક્ષ્ય છે, એ જ જીવનનું પરમ લક્ષ્ય, બાકી બીજું કોઈ લક્ષ્ય નથી. તો તમે આપણે આ ભૌતિક જગતમાં આપણે જન્મ લીધો છે, આ શરીર આપણે પ્રાપ્ત કર્યું છે, તો આપણે શરીરના પાલન પોષણ માટે કાર્ય કરવું પડે. પણ આપણા મનમાં એક ધ્યેય હોવો જોઈએ કે મારો ધ્યેય છે ભગવાન વિષ્ણુને, ભગવાન કૃષ્ણને પ્રસન્ન કરવાનો. જો આ ધ્યેય લઈને બી તમે ચાલશો ને કે મારા જીવનનો ધ્યેય આ છે, તો ભગવાન તમને એ રીતે કર્મ કરાવશે. કર્મ કરવું જ પડશે આપણે. કોઈ પણ વ્યક્તિ કર્મ કર્યા વગર રહી નથી શકતો. જેણે શરીર ધારણ કર્યું છે એ કોઈ પણ જીવ કર્મ કર્યા વગર નથી રહી શકતો. પણ કર્મ વિષ્ણુ પ્રીત્યર્થે કેવી રીતે કરવું એ જાણવું જોઈએ આપણે. અન્યથા કર્મનું બંધન છે. યજ્ઞ અર્થાત કર્મનો અન્ય અર્થ કર્મ બંધન. વિષ્ણુ, ભગવાન વિષ્ણુનું યજ્ઞ એટલે ભગવાન વિષ્ણુનું એક નામ છે યજ્ઞ. તો ભગવાન વિષ્ણુની પ્રસન્નતા માટે કર્મ કરવું જોઈએ. અન્યથા કર્મ લોક બંધન તદ અર્થ કર્મ કૌંતેય મુક્ત સંગ સમાચર. જો આપણે ભગવાન વિષ્ણુ પ્રીત્યર્થે કર્મ નહીં કરીશું તો કર્મનું આપણને બંધન લાગશે. અને એ કર્મનું બંધન કેવું હશે કે જે આપણને કરોડો અબજો વર્ષ સુધી જન્મ મૃત્યુના ચક્રમાં ફેરવ્યા કરશે, કરોડો અબજો વર્ષ સુધી. ગઈકાલે જ આપણે પુસ્તક વિતરણમાં ગયા તો બે ઘર એવા હતા કે જ્યાં એક જગ્યાએ ભાગવતમ લીધું, એ ભાઈને કેન્સર હતું ને, એ ભાઈને કેન્સર હતું. પછી અમે એક જગ્યાએ એક બેનને ત્યાં પુસ્તક માટે બતાવી ગયા, તો એ છોકરો લગભગ 25 વર્ષનો છોકરો હતો, એની કિડની ફેલ થઈ ગઈ. વિચાર કરો, કિડની ફેલ થઈ ગઈ છે અને ડૉક્ટરે કીધું કે તમે તમારા ઘરની બહાર નહીં નીકળવાનું, ઘરમાં જ રહેવાનું ખાલી. તો આ દશા છે. જન્મ મૃત્યુ જરા વ્યાધિ, આ જન્મ લીધો ને એટલે આ ચાર પ્રોબ્લેમ તમને રહેવાના, દરેક યોનિમાં રહેવાના. કોઈ બી સારામાં સારા ગ્રહ પર બી તમે ગયા પણ તમને શરીર ધારણ કર્યું ને એટલે જન્મ મૃત્યુ જરા અને વ્યાધિના ચાર પ્રોબ્લેમ રહેવાના તમને. એટલે કરોડો વર્ષથી અનંત કાળથી એ કહેવામાં આવ્યું છે કે ભગવાનની ભક્તિ કરો, ભગવાનના ભક્ત બનો અને આ જન્મ મૃત્યુ ચક્રમાંથી બચો. આ જ જીવનનો મૂળ હેતુ છે. આજ તો અહીંયા કહે છે કે એવા રાજાઓનું કાર્ય, ચરિત્ર કાર્ય આપણે શ્રવણ કરવું જોઈએ અને કૃપયા તેમનું વર્ણન કરો, હું તે સાંભળવા અતિ ઉત્સુક છું. તો આપણે અહીંયા મૈત્રેય ઋષિ, વિદુરજી મૈત્રેય ઋષિને કહે છે કે હવે તમે મને આ સંભળાવો, મને આની ઈચ્છા છે એમ. પણ ભૌતિક જગતના અભાગી લોકોને બધા વિષયોમાં રુચિ છે, પણ ભગવાનના વિષયમાં રુચિ નથી. બહુ ગણ્યા ગાંઠ્યા, બહુ એકદમ ખૂબ ઓછા પ્રમાણમાં એવા લોકો છે કે જે સામેથી કહે છે હા મને ભગવદ ગીતા આપો, હું ભગવદ ગીતા શોધતો હતો કેટલા વખતથી. બહુ ઓછા લોકો એવા હોય છે, બહુ ઓછા લોકો. તો અહીંયા વિદુરજીની જેમ ઉત્સુક બનવું પડશે કે મને સંભળાવો કથા, મને રાજાની એ મહાન કથા સંભળાવો, મને ભગવાનની કથા સંભળાવો. કારણ કે જો તમે ભણેલા નથી, તમે વાંચી નથી શકતા, તમને કોઈ જ્ઞાન નથી, તમને કંઈ જ આવડતું નથી, તો પણ તમે ભગવાન અને ભગવાનના ભક્તોની કથા સાંભળશો ને માત્ર શૃણવતામ સ્વતા કથામ કૃષ્ણ પુણ્ય શ્રવણ કીર્તન, ખાલી તમે ભગવાન કૃષ્ણ અને એના ભક્તોની કથા માત્ર સાંભળશો ને તો તમારા હૃદયમાંથી વિદુતાની બધા હૃદયમાંથી તમારે કામ, ક્રોધ, મોહ, મદ, મત્સર બધું નીકળી જશે. ભલે તમે કોઈ વસ્તુ તમને નથી ખ્યાલ આવતી, પણ તમે સિમ્પલ સરળતાથી ખાલી ભગવાન અને ભગવાનના ભક્તોની કથા બી સાંભળશો ને તો તમને લાભ થશે. એટલે વિદુરજી અહીંયા કહે છે કે મને એ સાંભળવાની બહુ ઈચ્છા છે. તો આપણે પણ ભક્તો તો બહુ ઉત્સુક હોય છે આ સાંભળવા માટે, પણ સામાન્ય જનતાએ પણ, સામાન્ય લોકોએ પણ આમાં રુચિ રાખવી જોઈએ. ભગવાને બધાને 24 કલાક આપે છે, તો શા માટે તમે 15 મિનિટ, અડધો કલાક શા માટે ભગવાનની માટે નથી કાઢતા? આપણે જો આપણું જે દૈનિક જીવન છે એ આપણે એવું બનાવે છે કે જેમાં આપણે બધાને સમય આપી શકીએ. આપણે કહીએ છીએ કે ભાઈ અડધો કલાક બાળકોને દેવો જોઈએ, પછી થોડો સમય નોકરીમાં દેવો જોઈએ, થોડો સમય સમાજને દેવો જોઈએ. આવું આપણે ગણતરી કરીએ છીએ. सब अपना अपना थोड़ा कैलकुलेट करते हैं समय का कि 24 घंटे में से थोड़ा समय भगवान को, अरे समाज को, इसको उसको देना चाहिए, पर भगवान के लिए समय नहीं निकालते हम लोग। ભગવાન માટે સમય નીકાળો છે, અડધો કલાક નીકાળો ખાલી, અડધો કલાક કાઢો ખાલી, અને જાણો કે આ બ્રહ્માંડ કોણનો રચયિતા કોણ છે, આ જાણો, ત્યારે તમારા જીવનની રિયલ શરૂઆત થશે. તમે આજ જઈને આજ નહીં જાણશો અને બીજા માટે તમે કલાકોના કલાકો અને વર્ષોના વર્ષો વેડફી નાખશો તો તમારું જીવન સફળ નહીં થશે. જીવન સફળ કરવું હોય તો આ ઉત્સુકતા કરો, આ ઉત્સુકતા કે ભગવાન કોણ છે અને ભગવાનની ભક્તિ કેવી રીતે કરી શકાય. શા માટે રોજ રોજ હજારો ને લાખો લોકો મૃત્યુ પામી રહ્યા છે, જન્મ લઈ રહ્યા છે, શા માટે આ બધું થઈ રહ્યું છે એ જાણવા માટે, એ જિજ્ઞાસા માટે આ મનુષ્ય બોડી મળી છે. અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા માટે શરીર મળ્યું છે આપણને. જો આપણે ગુમાવી દેશું ને તો અંત સમયે બહુ પછતાવો થશે બધાને.
બહુ એટલે બહુ પછતાવો થશે. ભગવાનનો કોઈ ઉદ્દેશ નથી આ પૃથ્વીનું સર્જન કરવાનો, બ્રહ્માંડનો મૂળ ઉદ્દેશ છે ભગવાન જીવ જાગે અને ભગવાનની પાસે છે. આ જ મૂળ ઉદ્દેશ છે, બીજો કોઈ ઉદ્દેશ નથી. અનુવાદમાં ભાવાર્થમાં કહે છે કે શ્રીમદ ભાગવતમ ભગવાનની તથા તેમના ભક્તોની દિવ્ય કથાઓથી ભરપૂર છે. તો આ આપણે જોયું કે પહેલા સ્કંદમાં ભગવાન કૃષ્ણ દ્વારકાથી હસ્તિનાપુર જાય છે અને ત્યાં હસ્તિનાપુર રહે છે. તો કેટલું દિવ્ય વર્ણન છે અંદર. ત્યાં ભગવાન કેટલા અમુક સમય પસાર કરે છે પાંચ પાંડવો સાથે, કૌરવો સાથે. તો ત્યાં ભગવાન રહે છે થોડો સમય માટે, પછી ભગવાન પાછા હસ્તિનાપુરથી પાછા દ્વારકા જાય છે. ત્યાર પછી આગળ આપણે જોઈશું કે પૃથુ મહારાજ એ બી ભગવાનના ભક્ત છે, ભગવાનના શક્તિશાળી અવતાર છે, એમની કથા આવશે. પછી આગળ નિમિ મહારાજ, નિમિ મહારાજ બહુ ઉદાર રાજા, દાન આપવામાં એકદમ ઉદાર, એ નિમિ મહારાજની કથા આવશે. પછી આપણે નારાયણ, આપણે કોણ નામ આપણે ભક્ત, નારાયણ વાળા ભક્ત અજામિલ, અજામિલની કથા આવશે, અજામિલની કથા આવશે. ભગવાન અને ભગવાનના ભક્તોની કથાથી ભરપૂર છે ભાગવતમ. એ પ્રભુપાદ એ સમજાવવા માંગે છે કે આ બધી કથાઓ એટલી બધી અદ્ભુત છે ને કે તમને કથા સાંભળવાથી તમને ભૌતિક કથામાંથી રસ ઓછો થશે. એટલી બધી અદ્ભુત કથાઓ છે આમાં. તો લોકો કહે કે ભાઈ શું ભાગવતમમાં, શા માટે ભાગવતમમાં છે? પણ પ્રભુપાદ ભાવાર્થમાં લખે છે કે દિવ્ય કથા છે આ. આ ગ્રામ્ય કથા નથી, આ દિવ્ય કથા છે. આ દિવ્ય કથા વાંચવાથી શું થશે? આપણને ભગવાનનો આપણું હૃદય શુદ્ધ થશે અને ભગવાનની પાસે જવાની, ભક્તિ કરવાની આપણને પ્રેરણા મળશે, આપણને ઉત્સાહ મળશે. એવી અદ્ભુત સ્ટોરીઓ છે અંદર, ભગવાન અને ભગવાનના ભક્તથી ભરપૂર આ બધી કથાઓ છે અંદર. આપણે જોઈએ છે કે અજામિલ તો કેટલા પાપ કરતો હતો, બ્રાહ્મણ હતો, કેટલા પાપ કરતો હતો, પણ ખાલી નારાયણ એના શબ્દમાં અંતકાળે આવી ગયું અને ભગવાનના ધામમાં ભક્ત બની ગયો અને ભગવાનના ધામમાં જઈ શક્યો. તો આપણને પ્રેરણા મળી શકે. કોઈ વ્યક્તિ બહુ હીન કાર્ય કરતો હોય તો એ વિચારે કે હું ભગવાનનું નામ કઈ રીતે લઉં, પણ જ્યારે એ કથા આવી સાંભળે 5 મિનિટ, 10 મિનિટ, અડધો કલાક, તો એના મનમાં વિચાર આવી શકે કે જો અજામિલ આટલા પાપ કૃત્ય કરવા છતાં એકવાર ખાલી નારાયણનું નામ લેવાથી ભગવાનનો ભક્ત બની શકે તો હું શા માટે નહીં? તો આવી જિજ્ઞાસા થઈ શકે આપણને. એટલે પ્રભુપાદ કહે છે કે આ જે ભાગવતમ જે છે એ ભગવાન અને ભગવાનના ભક્તોની દિવ્ય કથાથી ભરપૂર છે. પરમ સ્તર પર ભગવાન અને તેમના શુદ્ધ ભક્ત વચ્ચે ગુણાત્મક ભેદ રહેતો નથી. તો જ્યારે આ રીતે આપણે નિરંતર નિત્યમ ભાગવત સેવયા, જ્યારે આપણે નિત્ય ભાગવતમનું સેવન કરીએ છીએ ત્યારે આપણે ભક્તિમાં ઉન્નત થઈએ છીએ અને ત્યારે આપણું લેવલ એવું આવી જાય છે કે આપણે ભગવાન અને ભક્ત વચ્ચે ગુણાત્મક ભેદ નથી રહેતો, ભગવાન સમાન થઈ જાય છે. પણ ભક્ત ભગવાનનો શુદ્ધ ભક્ત ક્યારેય એમ નથી કહેતો કે હું ભગવાન છું, ક્યારેય. પણ આ બહુ ઉચ્ચ લેવલની વાત છે, આ પરમહંસના લેવલની વાત છે કે જ્યારે વ્યક્તિ ભગવાનના સમાન એ ગુણમાં, એના માટે કોઈ દુશ્મન નથી, કોઈ દોસ્ત નથી, કોઈ એના માટે કોઈ સુખ નથી, કોઈ દુઃખ નથી, સમભાવ એક જ, કોઈ એના માટે કોઈ વસ્તુ ઊંચી નથી, નીચી નથી. ભગવાનના જે ગુણો છે એ બધા ગુણો ભક્તમાં વિદ્યમાન થાય છે પરમ સ્તર એટલે આવે ત્યારે. તેથી ભગવાનની કથા સાંભળવાનું અને શુદ્ધ ભક્તના ચરિત્ર તથા કાર્ય વિશે સાંભળવાનું પરિણામ એક જ હોય છે. એટલે તમે ભગવાન વિશે સાંભળો, ભગવાનની કથા સાંભળો કે ભગવાનના ભક્તની કથા સાંભળો, પ્રહલાદ મહારાજની કથા સાંભળો કે તમે ધ્રુવ મહારાજની કથા સાંભળો કે તમે અજા હતા કે તમે અંબરીશ મહારાજની કથા સાંભળો, તો એનું પરિણામ બેવનું એક જ છે. કેમ? કેમ કે ભક્ત ભગવાનથી વિશેષ કંઈ જોતો નથી અને ભગવાનને ભક્ત સિવાય કોઈ ગમતું નથી. ભક્ત સદા વિષ્ણુનું ચિંતન કરે છે, કૃષ્ણનું ચિંતન કરે છે અને કૃષ્ણ કહે છે કે હું સદા મારા ભક્તોનું ચિંતન કરું છું. એટલે ભક્તની કથા સાંભળવી અને ભગવાનની કથા સાંભળવીનું પરિણામ એક જ છે. અહીંયા પ્રભુપાદ ભાવાર્થમાં કહે છે, અને તે છે ભક્તિનો વિકાસ. તો આ રીતે જો આપણે સતત ભગવાનની કથા અને ભગવાનના ભક્તોની કથા સાંભળીશું તો આપણી ભક્તિનો વિકાસ થશે, આપણી ભક્તિનું સ્તર ધીરે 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 આગળ વધશે અને આપણે ભગવાનને સમજી શકીશું. અને આ જે દુઃખમય જગત જે છે એ દુઃખમય જગત પછી જો તમે ભગવાનના ભક્ત બનશો, ભગવાનની લીલા કથા સાંભળશો, ભગવાનના ભક્તોની કથા સાંભળશો, ત્યારે દુઃખમય જગત હોવા છતાં તમને એનો અનુભવ નહીં થશે, તમને દુઃખ નહીં લાગશે. કેમ? કેમ કે આપણને એ બધી જે ભગવાનનું જે જન્મ, કર્મ, તત્વ એ બધું આપણે જાણી લીધું હશે, તો ત્યારે આપણને આ બધું અઘરું નહીં લાગે. આપણે બહુ સરળ લાગશે કે એ તો હોના હી થા. ક્યોં? ક્યોંકિ હમ જાનતે હૈ કે ਇਸ જગત કા એ સ્વભાવ હૈ. તો બહુ પરમ લાભ થઈ શકશે આ ભગવાનનું ભજન કરવાથી, ભગવાનની કથા સાંભળવાથી. તો બધા ભગવાનના જે ભક્તો જે છે એ બહુ ભાગ્યશાળી છે. પણ જે નથી સાંભળતા એ ભગવાન, આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે ભગવાન એ લોકોનું પણ કલ્યાણ થાય અને એ લોકો પણ આ ભગવાનની ભક્તિમાં જોડાય અને આ જે દુર્લભ દુર્લભ મનુષ્ય જન્મ મળ્યો છે એને એ લોકો એનો લાભ લઈ અને તમારા ધામમાં આવી શકે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ.